નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રાજ્યમાં બનેલી વિવિધ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ Gujarat ન્યાય યાત્રા કાઢશે. યાત્રાની શરૂઆત નવ ઓગસ્ટથી મોરબીથી થશે. સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર નીટ યુજી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે પેપર મોટા પાયે લીક થયું નથી. પેપર લીક માત્ર પટના અને હજારીબાગ પૂરતું મર્યાદિત. જામનગર ધ્રોલના સ્થાનિકોએ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર પર રેડ ઝોન લાગુ કરવામાં આવ્યું. સમાચારની શરૂઆતમાં વાત કરીએ સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર નીટ યુજી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે પેપર મોટા પાયે લીક થયું નથી. પેપર લીક માત્ર પટના અને હજારીબાગ પૂરતું મર્યાદિત છે. નિર્ણય સિવાય જો કોઈ વાંધો હોય તો વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં જઈ શકે છે.
So, Honorable Supreme Court has laid down various guidelines regarding paper leak. The court has taken note of the paper leak which happened in Hazaribagh and Patna, and a committee was also formed. The Honorable Supreme Court has directed the committee to incorporate all those points which has been laid down or the recommendations which has been laid down in the judgment. The Honorable Court directed that you have to take care of the traveling of the paper, C C T V cameras has to be installed, and impersonation may not happen. All those things has to be taken care of by the committee, and they also directed the committee to submit the report before the Honorable Supreme Court. And the time granted was to the committee was two months, which has been extended by some time, so that all these points which has been raised in the uh, our plea and has been considered by the Supreme Court may be taken into consideration by the committee.
રાજ્યમાં બનેલી વિવિધ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ Gujarat ન્યાય યાત્રા કાઢશે. કોંગ્રેસના વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું કે યાત્રાની શરૂઆત નવ ઓગસ્ટથી મોરબીથી થશે અને જે વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચશે.
એ તક્ષશિલાના પીડિતો હોય, મોરબીના હોય, હરણીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય, આ તમામ પીડિતોને એક સાથે લઈને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો નવ ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ. અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે. વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે સત્યાવીસ નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુંડળીમાં કેમ ગોળ ભાગી રહ્યા છો? મેં પહેલા પણ કહેલું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે.
એકવીસમી સદી ટેકનોલોજીનો યુગ ગણાય છે, ત્યારે સાયબર ફ્રોડના ગુનાની ફરિયાદ પણ વધતી જાય છે. ત્યારે સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોને તાકીદે પોલીસનો સંપર્ક કરવાની અપીલ કરતા ગાંધીનગર જિલ્લા પોલીસના ડીવાયએસપી આર આર દેસાઈએ કહ્યું કે કોઈ વ્યક્તિને કોઈ ફોન આવે, લિંક આવે કે એજન્સીના નામથી કોલ આવે તો તરત પોલીસને જાણ કરવી. સાયબરનું કોઈ પણ ફ્રોડ થાય તો સૌપ્રથમ one nine three zero number પર જાણ કરવી.
છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં અને રાજ્યમાં સાયબર ક્રાઇમના ફ્રોડ સતત વધી રહેલ છે. લોકો સાયબર ક્રાઇમનો ભોગ ના બને એના માટે સચેત રહે અને જે લોકો કોઈ પણ કારણસર સાયબર ક્રાઇમનો ભોગ બને એ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસને આરોપી સુધી પહોંચવામાં મદદ કરે એ માટે ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે. સાયબર ક્રાઇમના આંકડાની વાત કરીએ તો Gujarat માં ચાલુ વર્ષે લગભગ એકસો ને ચૌદ કરોડ રૂપિયા જેટલું ફ્રોડ થયેલ છે અને તેમાંથી પોલીસે લગભગ છેતાલીસ ટકા ઉપરાંતની રકમ લગભગ ત્રેપન ચોપન કરોડ રૂપિયા લોકોને પરત પણ અપાવેલ છે. ગાંધીનગર જિલ્લા પોલીસે પણ લગભગ છપ્પન લાખ રૂપિયા જેટલી રકમ લોકોને પરત અપાવેલ છે. દરેક લોકોને અપીલ છે કે સાયબર ક્રાઇમનો ક્યાંય ભોગ ન બનીએ. વારંવાર તમને અપીલ કરવામાં આવે છે અલગ અલગ એજન્સીઓ દ્વારા, બેંક છે, ઇન્કમ ટેક્સ છે, એમના નામથી પણ ખોટા મેલ કે ખોટા ફ્રોડ થતા હોય તો ક્યાંય શિકાર ન બનીએ અને કદાચ કોઈ કારણસર ક્યાંય ફ્રોડનો શિકાર બનીએ તો કોઈ પણ જાતના ગભરાટ વગર, કોઈ કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે દરેકને જણાવવામાં આવે છે. આ સિવાય જે લોકો ક્યાંક સાયબર ક્રાઇમનો ભોગ નથી બનતા પણ એમની સાથે કંઈક ઠગાઈ થવાનો પ્રયત્ન થાય છે અથવા તો એમને એવી લિંક કે એવો કોલ આવે છે, એવા લોકોને પણ વિનંતી છે કે પોલીસનો સંપર્ક કરો, જેથી આવા લોકો સુધી અમે પહોંચી શકીએ.
રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ પ્રમાણે એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા રાજ્ય પર વરસાદનું જોર વધુ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સવારથી જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદ નોંધાયો છે. ત્યારે સાબરકાંઠામાં વરસાદી માહોલ વચ્ચે હિંમતનગર શહેર સહિત ગ્રામ્ય વિસ્તાર જેમ કે કાંકરોલ, નવા ગઢોડા, હડિયોલ સહિત પરવાડામાં વરસાદ નોંધાયો. આ ઉપરાંત છોટાઉદેપુરમાં ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક થતા છોટાઉદેપુર નજીક ચેકડેમ સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થયો હતો. ભાવનગરના બોટાદમાં જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ફાઇનાન્સ ઓફિસર કેતન બી રાઠોડને સસ્પેન્ડ કરાયા છે. કેતન રાઠોડ વિરુદ્ધ ડીડીઓ દ્વારા ખાતાકીય તપાસ કરાઈ હતી, જેમાં તપાસ દરમિયાન નાણાકીય વહીવટી ક્ષતિઓ સામે આવતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ઓફિસરને કરાર તેમના સમાપ્ત કરવામાં આવ્યા છે. આગળ વાત કરીએ, સુરક્ષાની દ્રષ્ટિએ તથા વિશ્વમાં વિખ્યાત એવા સોમનાથ મંદિર સહિત તેની આસપાસના વિસ્તારમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. સરકારના આદેશ મુજબ સોમનાથ આવતા સરકારી કે પ્રાઇવેટ સેક્ટરના ભાવિકો મંદિરની જગ્યામાં ડ્રોન નહીં વાપરી શકે. સોમનાથ પોલીસ દ્વારા પણ આ બાબતે હોટલ એસોસિએશનના તમામ સંચાલકોને સૂચના આપવામાં આવી છે. તે મુજબ હોટલમાં રોકાયેલ વ્યક્તિ સોમનાથ મંદિર સહિત તેની આસપાસના વિસ્તારમાં ડ્રોન સાથે પકડાશે તો હોટલ માલિક પર કાર્યવાહી થશે.
શ્રીના જે વખત તો વખતના એમના આદેશ કે નિયમો અનુસાર આ મંદિર એરિયાના જે રેડ ઝોન જાહેર કરવામાં આવ્યું છે, જેને કારણે ત્યાં ડ્રોન પર પ્રતિબંધ સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યો છે. એટલે મંદિર એરિયા તેમજ આસપાસના એરિયાને જે રીતના રેડ ઝોન, યલો ઝોન એવી રીતના અલગ અલગ ઝોનમાં ઝોન દાખલ કરવામાં આવે છે અને મંદિરના એરિયાના રેડ ઝોન હોય ત્યાં ડ્રોન ઉડાડવાનો પ્રતિબંધ છે.
જામનગરના ધ્રોલના વોર્ડ નંબર સાત પડધરી નાકા પાછળ મહાદેવના મંદિરવાળા માર્ગે રહેતા સાતસો અડતાલીસ જેટલા હિન્દુ ધર્મના લોકોએ ધર્મ પરિવર્તન કરવા અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. રહેણાંક વિસ્તારમાં ખાટકીવાડ વિસ્તારમાં માંસ મટનનો જાહેરમાં નિકાલ કરવામાં આવે છે. પોતાની સમસ્યાઓ અંગે અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ નિરાકરણ લાવવામાં નહીં આવતા આખરે થાકી કંટાળીને ધર્મ પરિવર્તનનો નિર્ણય લેવાનું પત્રમાં જાહેર કરતા ભારે સનસનાટી મચી ગઈ છે. આ મામલે પરિવારના કુલ સાતસો ને અડતાલીસ લોકોએ મુખ્યમંત્રી ઉપરાંત ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખો તેમજ ધ્રોલના પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરને પત્ર પાઠવીને રજૂઆત કરી છે. આ પત્રની નકલ હિન્દુ સેનાના અગ્રણીને પણ મોકલવામાં આવી છે. અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના ગામડા સુધી સિંહ પહોંચી ગયા છે. તેમજ આ વિસ્તારમાં આવતા સિંહનો વિડીયો વારંવાર સામે આવે છે, ત્યારે વધુ એક સિંહનો વિડીયો સામે આવ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં સેન્જરના રોડ કાંઠે ધોળા દિવસે સિંહે પશુનો શિકાર કર્યો. રેઢિયાર પશુનો સિંહે શિકાર કરતા પશુના શિકારનો લાઈવ વિડીયો મોબાઈલમાં કેદ થતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સુરત ટ્રાફિક પોલીસની દાદાગીરી મામલે ટ્રાફિક ડીસીપીએ એક્શન લીધી છે. સુરત ટ્રાફિક પોલીસની ક્રેનના કર્મચારીની દાદાગીરી સામે આવી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અનેક સવાલો ઉભા થયા હતા. કર્મચારી દ્વારા વાહન ચાલકનું જાહેરમાં જાણે અપહરણ કરવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. નો પાર્કિંગમાં રહેલી ગાડી સાથે ગાડી ચાલકને પણ ક્રેનમાં લઈ જવામાં આવ્યો. સોશિયલ મીડિયામાં ટ્રાફિક ક્રેનના વાયરલ થયેલ વિડીયો બાબતે ડીસીપી આ બાબતને ગંભીરતાથી લઈને ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા એએસઆઈ દિનેશભાઈ મિઠલભાઈને તાત્કાલિક અસરથી ટ્રાફિક શાખામાંથી પોલીસ મુખ્ય મથક ખાતે બદલી કરી હતી. સાબરકાંઠામાં હિંમતનગરના ધાણધા રેલવે ફાટક નજીક ચોરીની બાઇક સાથે બે લોકો ઝડપાયા હતા. બી ડિવિઝન પોલીસને બાતમી મળતા ધાણધા રેલવે ફાટક નજીક વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન નંબર વગરની બે બાઇકની પોકેટ કોપમાં તપાસ કરતા આરોપી ઝડપાયા હતા. પોલીસે બાઇક ચોરી કરનાર યુવક અને સગીરને ઝડપી કાર્યવાહી હાથ ધરી. મહત્વનું છે કે પોલીસે બાઇક ચોરી કરનાર યુવક અને સગીરને ઝડપીને કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાલનપુર જકાતનાકા પાસે રહેતા પરિવારની ત્રણ દિવસની બાળકીનું મોત થયું હતું. ખુશ્બુ શાહિદ અંસારીએ એકત્રીસ જુલાઈએ બાળકીને જન્મ આપ્યો હતો, જે બાદ માતાએ બાળકીને દૂધ પીવડાવ્યા બાદ બાળકીને સુવડાવી હતી. થોડા સમય બાદ બાળકી ન ઉઠતા માતા પિતા એકસો આઠ દ્વારા બાળકીને સિવિલ હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને તપાસી બાળકીને મૃત જાહેર કરી. Gujarat માં ચાંદીપુરા વાયરસથી હાહાકાર મચ્યો છે, ત્યારે રાજ્યમાં ચાંદીપુરાના કેસમાં દિવસે ને દિવસે સતત વધારો જોવા મળી રહ્યો છે. Gujarat રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ એકસો એકત્રીસ શંકાસ્પદ કેસો નોંધાયા છે, ત્યારે સાબરકાંઠામાં હિંમતનગર સિવિલમાં ચાર શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસોમાંથી બે દર્દી વોર્ડમાં અને બે દર્દી પીઆઈસીયુમાં સારવાર હેઠળ છે. મહત્વનું છે કે હિંમતનગર સિવિલમાં અત્યાર સુધીમાં ઓગણત્રીસ કેસો નોંધાયા, જેમાં નવ બાળકોના મોત થયા છે. ઓગણત્રીસ કેસોમાંથી સત્યાવીસના સેમ્પલના રિપોર્ટ આવતા આઠ બાળકોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા તો ઓગણીસ બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા હતા. ચાંદીપુરા વાયરસ વિશે એવું પણ કહેવાય છે કે તે માદા ફેબેલોમાઇટિન ફ્લાય દ્વારા ફેલાય છે. બીજા શબ્દોમાં કહીએ તો આ વાયરસ એડિસ દ્વારા પણ ફેલાય છે, જે મચ્છરમાં હોય છે. નિષ્ણાતો ચાંદીપુરાને આરએનએ વાયરસ પણ માને છે. મહત્વનું છે કે અત્યાર સુધી વૈજ્ઞાનિકો આ ચાંદીપુરા વાયરસ સામે કોઈ વાયરલ દવા બનાવી શક્યા નથી. રાજ્યમાં વધતા જતા ચાંદીપુરા કેસ અંગે આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટર ડોક્ટર નિર્મલ પટેલે કહ્યું કે છેલ્લા મહિનામાં એકસો ચાલીસમાંથી બાવન કેસ ચાંદીપુરાના પોઝિટિવ આવ્યા છે. રાજ્યના કુલ અઠ્યાવીસ જિલ્લામાં કુલ અઠ્યાવીસ લોકો ચાંદીપુરાથી મૃત્યુ પામ્યા છે.
Gujarat राज्य में last around one month से केसेस एक्यूट वायरल एनकेफेलाइटिस के आ रहे हैं। टोटल मिला के अभी तक एक सौ चालीस एक्यूट वायरल एनकेफेलाइटिस के केसेस मिले हैं। उन सभी का सैंपल पहले पूना में हम भेजते थे, एन आई वी पूना, इसके बाद जी बी आर सी गांधीनगर में जो है तो वहाँ स्टेट लेवल में ही हमने प्रिपरेशन करके यहाँ ही टेस्ट करवाना शुरू कर दिया है। तो सबके सैंपल में से अभी रेगुलरली रिपोर्ट आ रहे हैं, तो इसके हिसाब से बावन चांदीपुरा पॉजिटिव केसेस Gujarat में पाए गए हैं। ये केसेस कोई एक जगह पे नहीं है, छूटे छवाए हर अप्रॉक्स अट्ठाईस डिस्ट्रिक्ट में छूटे छवाए केसेस मिले हैं। हर जगह पे यह मेरे ध्यान रखना था कि ये चांदीपुरा मेनली सैंडफ्लाई से, सैंडफ्लाई की बाइट से होता है और सैंडफ्लाई अगर इन्फेक्टेड है और बाइट करता है बच्चों को तो उसको चांदीपुरम एनकेफेलाइटिस हो सकता है। तो सैंडफ्लाई को डिस्ट्रॉय करना हमारा प्राधान्य हो गया था और सैंडफ्लाई को डिस्ट्रॉय करने के लिए ये मेजोरिटी सैंडफ्लाई कच्चे घर में रहती है। तिराड़, जहाँ झुपड़पट्टी जैसा मकान है, जहाँ तिराड़ है मकान में, तो उसी में उसका वसवाट होता है। तो हमने सैंडफ्लाई का नाश करने के लिए हर कच्चे घर, जहाँ जहाँ जिस तालुका में केस, अगर तालुका में एक भी केस मिला है तो हमने पूरा तालुका इसके लिए कवर किया है। तो पूरे तालुका में मैलेथियन का छिड़काव किया, जहाँ कच्चे घर थे उसी घरों में हमने छिड़काव किया है। तो approx six lakh fifty thousand ऊपर हमने ऐसे घरों में छिड़काव मैलेथियन का किया है ताकि सैंडफ्लाई का हम नाश कर सके। साथ में इंटर रेसिड्यू स्प्रे बहुत अच्छी तरह से काम करता है। अल्फा सल्फामेथिन का हम स्प्रे करते हैं ताकि सैंडफ्लाई का भी और मॉस्किटो अगर है तो मॉस्किटो का भी, ताकि मलेरिया डेंगू में भी फायदा हो सके। तो इसी के हिसाब से हमने करीब ढाई लाख जितने घरों में भी हमने इंटर रेसिड्यू स्प्रे भी करवाया है, जो जहां जहां केस मिले हैं उसी तालुका में।
सर, अभी तक कितनी ओवरऑल डेथ हुई है, इसमें से कंफर्म जो सैंपल हुए हैं चांदीपुरा में, उसकी वजह से कितनी डेथ हुई?
डेथ ओवरऑल अभी तक अट्ठावन हो चुकी है, उसमें से कंफर्म चांदीपुरा की डेथ बीस केसेस में कंफर्म चांदीपुरा की डेथ हुई है। डेथ प्रिकॉशन करने के लिए हमने फास्ट स्क्रीनिंग पे कंसंट्रेशन किया था। इसकी वजह से फील्ड में से अर्ली डायग्नोसिस करके भी हम इंडोर करवा रहे थे ताकि केसेस अर्ली डायग्नोसिस हो सके और हम मोर्टालिटी कम कर सके। साथ में हमने सभी I M A doctor को भी इन्वॉल्व किया था, उनको भी सी एम ई करके इन्वॉल्व किया कि अगर कोई ऐसा केस आता है जिसके साइन सिम्टम वायरल एनकेफेलाइटिस जैसे है तो आप तुरंत उसको या तो बड़ी अस्पताल में भेजे या मेडिकल कॉलेज जैसी हॉस्पिटल जहां round the clock paediatrician available हो, राउंड the clock ventilator की सुविधा हो, उसी जगह पे उसी बच्चे को रिफर करने के लिए हमने I M A का पूरा सहयोग भी साथ में लिया है।
सर, अंतिम सवाल, कितने पेशेंट अभी अंडर ट्रीटमेंट है और कितने डिस्चार्ज है?
अभी under patient patient twenty five patient अभी ऑन ट्रीटमेंट पे है और सत्तावन बच्चों को अच्छा हो गया है। तो सत्तावन बच्चों को अच्छा होने के वजह से हमने डिस्चार्ज भी किया है, तो यह बहुत अच्छी भी बात है।
दूसरे।
Gujarat ને ડ્રાય સ્ટેટ કહેવામાં આવે છે. અહીં દારૂ વેચવું કે પીવું બંને ગુનો છે. અપવાદ રૂપે જેને પરમિટ આપવામાં આવી હોય તેમને શરતોને આધીન છૂટ આપવામાં આવી છે. સુરત શહેરની વાત કરીએ તો Gujarat માં સુરત શહેર દારૂને લઈને ખાસું બદનામ છે. એક સમયે ગોલવાડમાં દારૂની રેલમછેલ રોકવા સતત બે વર્ષ સુધી બહાર નાકાબંધી સુદ્ધા પણ કરવામાં આવી હતી. જોકે હજુ પણ દારૂ સુરત શહેરમાં છૂટથી મળી રહેતો હોવાની વાતો જગજાહેર છે. ત્યારે ફરી એકવાર પોલીસે દારૂ અને બિયરનો જથ્થો કબજે કર્યો છે. ઉધના પોલીસે બુટલેગર પંકજ રાણાને ત્યાં દરોડા પાડતા દારૂ છુપાવવા બુટલેગરનો નવો કિમિયો સામે આવ્યો, જેમાં પંકજ રાણાએ પોતાના જ ઘરમાં દાદરા નીચે કબાટ પાછળ બાકોરું પાડીને દારૂ છુપાવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે રૂપિયા છાસઠ હજાર ત્રણસોનો દારૂનો મુદ્દામાલ કબજે કરી સૌરવ બિહારી નામના આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. મહત્વનું છે કે પોલીસ ચોપડે પંકજ લિસ્ટેડ બુટલેગર છે અને તેની સામે અલગ અલગ પોલીસ મથકમાં ત્રેવીસ ગુના નોંધાયા છે. Gujarat માં ક્યાં અને કેટલી દારૂબંધી છે તે સૌ કોઈ જાણે છે. દારૂ પાર્ટીના ઘણા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે, જે ચર્ચાનો વિષય છે, જેના કારણે દારૂબંધીના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આવા જ કારણોને લઈને દારૂના દૂષણને ડામવા પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું છે અને રાજકોટમાં પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં આવી છે અને તમામ પોલીસ મથક વિસ્તારમાં દારૂના અડ્ડાઓ પર તૂટી પડવા માટે આદેશ આપવામાં આવ્યો છે અને જે પગલે પોલીસે વહેલી સવારે છ વાગ્યાથી કુંબલિયાપરા, જંગલેશ્વર, પોપટપરા, રૂખડિયા, રૈયાધાર, આજી નદીના પટ્ટા સહિતના વિસ્તારોમાં દારૂના અડ્ડાઓ પર ચેકિંગ હાથ ધર્યું હતું.
સુરતમાં મસાજ પાર્લરની આડમાં દેહ વેપારનો ધંધો ઠેર ઠેર ચાલી રહ્યો છે. અડાજણ વિસ્તારમાં આવેલ ભૂલકા ભવન નજીક એક દુકાનમાં મસાજ પાર્લરની આડમાં દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હોવાની બાતમીના આધારે પોલીસે ડમી ગ્રાહક ઉભો કરી રેડ કરી હતી અને સ્પાનું સંચાલન કરનાર આરોપી આલમ રોબી ઉર્ફે રોબી દુલાલ શેખની ધરપકડ કરી હતી, તેમજ સ્પા માલિકને વોન્ટેડ જાહેર કર્યો છે.
અડાજણ ભૂલકા ભવન સ્કૂલની પાછળમાં અડાજણ ગામમાં બેંક ઓફ બરોડાની બાજુમાં એક દુકાન આવેલી છે. દુકાનમાં તેનો સંચાલક સ્પા મસાજનો ધંધો કરતો હોય અને એની અંદર એવી બાતમી મળેલી હતી કે પોલીસને કે આ લોકો કંઈક સ્પાની આડમાં કૂટણખાનું ચલાવે છે. તે આધારે બોગસ ગ્રાહક મોકલી અને ત્યાં અડાજણ પોલીસે તપાસ કરતા આમાં કદંગી હાલતમાં ગ્રાહક તથા એક લેડીઝ મળી આવે, જેથી તેઓને બધાને પૂછપરછ કરી અને આ કામના સંચાલક છે જે અસલમભાઈ કરી સેબી દુલાલ હતા, એના શેખના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને એને અટક કરવામાં આવે છે અને આ સ્પાના માલિક મયુરભાઈ નાઈ છે એના વોન્ટેડ જાહેર કરવામાં આવે છે અને ચાર લેડીઝોને એમાંથી છૂટા કરવામાં આવે છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.